નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઘરફોડ ચોરી તથા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા પાંચ ઇસમોની પાસા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી Vadodara શહેર પોલીસ. આરોપીઓ Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિ તેમજ દિવસ દરમિયાન મકાનના તાળા તોડી ઘરફોડ ચોરીઓ કરતા હતા. જેમાં પ્રથમ બનાવ મનીવુડ રેસિડેન્સી ઉંડેરા ખાતે મુખ્ય દરવાજાનો તાળો તોડી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા 3,12,000 મળીને કુલ 3,93,000ની ચોરી કરી છે. બીજો બનાવ અવધ મહાવર સોસાયટી કોયલી શેરખી રોડ ખાતે તાળું તોડી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા 3,97,000 મળીને કુલ 3,27,000ની ચોરી. આરોપીઓ જામીન પર છૂટ્યા બાદ ફરી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી ટોળકી બનાવી નાગરિકોમાં ડરનું વાતાવરણ ઊભું કરતા હતા. તેઓ ચોરી કરેલ દાગીના વસ્તુઓ બજારમાં ઓછી કિંમતે વેચી નાના મોજ શોખમાં વાપરતા હતા. શહેરમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં ખલેલ પહોંચે તેવા પુરાવા મળતા Vadodara શહેર પોલીસ કમિશનરના આદેશથી પાસા હેઠળ અટકાયત કરી આરોપીઓને સુરત, નવસારી, અમદાવાદ તથા મહેસાણા મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યા છે.